આપણે લાઈવ વિડીયામાં બોલી રહ્યા હતા કે વાલાજી કોઈને ફુવારા મૂકવા નહીં દે ભાઈ સિંગમાં, પણ ધીરજ રાખવી પડે ભાઈ. તો ધીરજના ફળ મીઠા છે. તો તમે જોઈ રહ્યા છો, હજી આપણે ગઈ રાતે જ આપણે વિડીયોમાં કીધું હતું કે ભાઈ ધીરજના ફળ મીઠા છે, ધીરજ રાખશો તો વાલોજી મારે ફુવારાની જરૂર નહીં પડવા દે કે તમારે આ વાડીમાં બધે ફુવારા મૂકવા પડે. તો આ સિંગ જોવો તમે, અને એકદમ પણ સરસ મજાનો પાણી મેં પડી ગયો છે. તો રામજીભાઈ વાળાના જય ગોપનાથ મહાદેવ. અને લાઈક કરજો, શેર કરજો વિડીયોમાં અને બન્યા રહેજો વિડીયોમાં હજી, કારણ કે યુટ્યુબમાં આપણે ચેનલમાં બે વાર રામજીભાઈ રામજીભાઈ વાળા લખેલું છે અને Village comedy આપણી ચેનલનું નામ છે. તો જુઓ વરસાદ પણ જુઓ ચારે બાજુ, તો આ બાજુ આપણે બતાવશું ભાઈ. તો વરસાદ જે પ્રમાણે કીધું, ભલે આંબાલાલે એને કોઈ આગાહી નથી કરી હો ભાઈ, આમાં તો વરાપ જ કીધી છે. પણ અમારે મિત્ર ખેડૂત છે પ્રવીણભાઈ વળિયા, એ એમના ફોનમાં જોતા હોય, મને કહે એટલે મને એની ઉપર ભરોસો છે કે એને પંદર તારીખની પણ આગાહી કરી હતી કે રામજીભાઈ ચૌદ પંદરમાં લગભગ સો ટકા એ કે વરસાદ થઈ જાય. અને મને વિશ્વાસ દઈ ગયો, મેં બધાને કીધું ભાઈ પંદર તારીખે વરસાદ આવી જાય. તો વાવણીનો વરસાદ ખરેખર થઈ ગયો હતો. અને કાલે જ એમના કે ભાગ્ય અમારે પટેલ છે ગણપતલાલ આવ્યા કે પ્રવીણભાઈનું ફોનમાં કેવું છે કે બે દિવસમાં થઈ જાય તો થઈ જાય, નકર તો પંદર તારીખ સુધી છે નહીં વરસાદ. એટલે મેં એને કહી જ દીધું એ કે મારે જ નકર ફુવારાનો ઓર્ડર આવી ગયો છે. મેં કીધું ભાઈ શેઠ બોલ્યા છે તો તમ તારે પાક્કું, મને ભરોસો છે, જોજો વરસાદ થઈ જાય. તો ખરેખર મિત્ર કાલ ત્રણ વાગ્યા ને ત્યાં વરસાદ આવી જ ગયો. તો અમે પારતા હતા, આ અમારી સિંગ છે એ અમે પારતા હતા. તો મને પાક્કું વિશ્વાસ હતો, બધાને કહેતો હતો પૂરું થાય એટલું જલ્દી કર્યા કરીએ આપણે, અને બાકી તો ફુવારા મૂકવાના નથી ને નથી. પ્રવીણભાઈ બોલે મને પાક્કો વિશ્વાસ છે વરસાદ આવશે. તો જો આ હું આજ ખરેખર મજા આનંદ આવી ગયો કે વાત સત્ય અને સારી લાગી કે મારું હાટું પડ્યું મારા વાલાજી, વાલાજીનો ખૂબ ખૂબ આભાર. અને ખેડૂતોને પણ આભાર માનવો જોઈએ કે વાલાજીનો કે નાના ફુવારાની જરૂર પડવા દીધી નથી અને કોઈને પણ જરૂર પડવા ન દે, કારણ કે વરસાદ ઓછો છે અને પાછળ ડુંગળી કરવાનું ત્યારે જો અત્યારે ફુવારા મૂકશે તો પાણી ઘટશે. એટલે વાલાજીનો ભરોસો રાખજો અને લાખ લાખ પાર માનજો મારા વાલાજીનો. અને જય ગોપનાથ મહાદેવ, રામજીભાઈ વાળાના જય જય ગોપનાથ મહાદેવ. તો વીડિયો સારો લાગ્યો હોય તો દર્શક મિત્રો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં લખજો કે રામજીભાઈ વાળા તમે કીધું એ વાલાજીએ આપણી મનોકામના પૂરી કરી. તો જય ગોપનાથ મહાદેવ.